જય વીર વછરાજ. આપણા ગોથણ ગામનું મહિલા મંડળ એટલે બાપા સીતારામ મંડળ છે અને આજે આપણે ઘરે આપણે એને સત્સંગ કરવા બોલાવ્યું હતું, એટલે ખાલી ભાવથી જ બોલાવ્યું હતું. તો આપણી ચેનલમાં આખા બ્લોકની અંદર જોતા રહી જજો. અને આ બ્લોક આપણે આજે આપણે ઉતારેલો છે ને આપણે ઘરે જ આપણે મઢની અંદર સત્સંગ રાખ્યો હતો. તો મહિલા મંડળને આપણે ગોથણ ગામ કોઈ પણ ભાઈને ઘરે પ્રસંગ હોય ને કાંઈ પણ સારું કાર્ય જય ધૂન માટે બોલાવવું હોય તો ગોથણ ગામનું મહિલા મંડળ આની અંદર નંબર નાખવામાં આવેલો છે, તો એ નંબર માથે કોન્ટેક્ટ કરે. તો બધાને બાપા સીતારામ, જય માતાજી. ફાઇનલ આ લોકો આવી ગયા છે. તો જો મંડળવાળા બેસી ગયા છે અને આપણે જો ધૂનની અંદર આપણે એ લોકો કઈ રીતે છે તો હું તમને દેખાડી રહ્યો છું. હા હા હા, એટલે નહીં, મારું તો આવશે તે તોય. તો ફાઇનલી આ લોકો જે ગોઠવણી કરે છે. હા હા, વાહેથી બાકી રહી ગયા હતા એટલે એ અંદર આવ્યા છે હવે. બરોબર, બ્લોકમાં બન્યા રહેજો બધા. તો બધાને જય માતાજી. હવે શરૂ કરે એટલે બતાવીશ તમને. માવો ખાઈ લઉં હું. એક બાજુ.
જય માતાજી, જય વીર વછરાજ. અગલા.
જય માતાજી, જય વીર વછરાજ. જો કેવી રીતે આ લોકો શરૂ કર્યું છે હવે ગણપતિના ભજનથી, ને પછી માતાજીના ગરબા બરબા લે. એટલે હું તમને જે સુધી આખો બ્લોગ બતાવી રહ્યો છું ને, આપણે ઘરે જ આપણે આયોજન રાખ્યું છે, તો જોઈ લેજો કેવો બ્લોગ છે, કેવી રીતે કરે છે. જુઓ કઈ રીતે છે આ.